લેખક ગુણવંત શાહ. ઠોઠ નિશાળીયો કહેવો કોને? માતપિતાને એક કુટેવ હોય છે અને એ કુટેવનું નામ છે સરખામણી. મને તો એવું લાગે છે કે ગુજરાતમાં 15-20 ખાસ નિશાળો શરૂ થવી જોઈએ. એ નિશાળોના પ્રવેશદ્વાર પર બોર્ડ લગાડવું જોઈએ કે 40%થી વધારે માર્ક્સ લાવનાર માટે પ્રવેશ બંધ છે. આજના માતા પિતા પોતાના બાળકોને પરીક્ષામાં મેળવેલા ટકા પરથી જ માપે છે. બાળકો પર થતા વડીલોના આ મોઘમ અત્યાચારો આજે પણ ઓછા થવાનું નામ નથી લેતા. પરિણામે તાણ વધતા આત્મહત્યાના બનાવો બને છે. પ્રત્યેક છોડનું વધવું અને પુષ્પનું ખીલવું એ કુદરતની કરામત છે. ગુલાબની પાંદડી માણસની આંગળી વડે ન ખુલે કે ન ખીલે. એ ખીલે એમાં અનુકૂળ થવાની છૂટ છે, પરંતુ એ દિવ્ય પ્રક્રિયામાં દખલ દેવાની છૂટ નથી. ઠોઠ નિશાળીયો કહેવો કોને? સારી ગણાતી હોટેલના મુખ્ય રસોઈયા શેફનો પગાર મહિને 1.5થી 2 લાખ રૂપિયા હોય છે. એ શેફને ઠોઠ કહીશું? આપઘાત કરવા માટે શું ઓછી હિંમતની જરૂર છે? અરે, એટલી હિંમતમાં તો નાનો ધંધો શરૂ થઈ શકે. આપઘાતનો કુવિચાર પજવે ત્યારે બરાડો પાડીને બોલવું, સ્ટાર્ટઅપ, સ્ટાર્ટઅપ. એવો વિચાર સતાવે ત્યારે કોઈના અનાથ આશ્રમમાં જઈ માત પિતા વિનાના બાળકના હાથમાં ચોકલેટ મૂકી અને પૂછવું જોઈએ, દોસ્ત, હું આપઘાત કરું? આવો નિરાશ વિદ્યાર્થી મને મળે તો હું એને જરૂર કહું, આપઘાત કરે તારા દુશ્મન. યુવાન મિત્ર મૌલિક ત્રિવેદીના આ પ્રયત્નને હું આવકારું છું, કારણ કે એણે આપઘાતના કુવિચાર સામે બંડ પોકાર્યું છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.